ગુજરાતના લાખો પરિવારોને મળશે પોતાના સપનાનું ઘર. પ્રધાનમંત્રી 1,31,454 આવાસોના ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે. આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે PM સંવાદ પણ કરવાના છે. થોડી જ વારમાં ડીસા ખાતે આ કાર્યક્રમ જે છે તે શરૂ થશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ડીસામાં યોજાનાર આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે, જેમાં ગુજરાતના 115 ગ્રામીણ અને 67 જેટલા શહેરી મત વિસ્તાર ક્ષેત્રો જોડાશે. તમામ 182 વિધાનસભા ક્ષેત્રો કાર્યક્રમમાં સહભાગી થશે. 9 વર્ષોમાં દેશના લાખો પરિવારોને પોતાના સપનાનું ઘર મળ્યું છે. વધુ કેટલાક ઘરો જે છે તે પ્રધાનમંત્રી દ્વારા ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત જે છે તે કરવામાં આવશે. ડીસા ખાતે આ મહત્વનો જે કાર્યક્રમ છે તે મળી રહ્યો છે. મુખ્યમંત્રીની ઉપસ્થિતિ, અન્ય નેતાઓની પણ ખાસ ઉપસ્થિતિ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વર્ચ્યુઅલી તેમાં જોડાશે.
ઊંચા કરીને તાળીઓ પાડીને દેશના પ્રધાનમંત્રીશ્રીને, મોદી સાહેબનો અને માન્ય મુખ્યમંત્રીશ્રીનો આપણે આવકારવા પડે. આપણી ભાષામાં, બનાસની ભાષામાં આવકારવાના. ત્યાંથી અહીંયા આવે ત્યાં સુધી હાથ ઊંચા કરીને તાલીઓ પાડવી પડે, ચાલુ ભાષણ ના કરે ત્યાં સુધી. આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન.
માનનીય અધ્યક્ષ શ્રી, આપના ઉષ્માપૂર્ણ શબ્દો માટે પણ આપનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માત્ર ગણતરીની ક્ષણોમાં આપણા ગુજરાતના પનોતા પુત્ર અને આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી થોડીક જ ક્ષણોમાં અહીંયા જોડાશે અને આપણે સૌ જ્યાં સુધી માન્ય પ્રધાનમંત્રી શ્રી આપણી સાથે છે, માન્ય મુખ્યમંત્રી શ્રી અહીંયા ઉપસ્થિત છે, ત્યાં સુધી ખૂબ રાજીપા સાથે આપનું સ્થાન નહીં છોડીએ. આપ જ્યાં છો ત્યાં જ બેસી રહેશો સમગ્ર કાર્યક્રમ દરમિયાન. ધન્યવાદ. માત્ર ટૂંક જ સમયમાં આપણા દેશના અને આપણા વિશ્વગુરુ આપણી સાથે અહીંયા ઉપસ્થિત રહેશે વર્ચ્યુઅલ માધ્યમથી.